ગુજરાતમાં અત્યારે હાલ ઘણી બધી જગ્યાએ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની જ ક્યાંક સીધી અસર ગુજરાતની અંદર દેખાઈ રહી છે. આપણે ગઈકાલે પણ જોયું હતું કે દ્વારકાની અંદર પણ મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી હતી અને તેની જ સાથે અત્યારે હાલ હવામાન નિષ્ણાંત paresh goswami છે, તેમની પણ એક મોટી આગાહી સામે આવી છે. સૌથી પહેલા તો આજની વેધર અપડેટને વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આજે પણ ભારે વરસાદની આગાહી છે. સૌથી પહેલા તો અત્યારના સમયનું વેધર સમજી લઈએ. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ ગાંધીધામ છે, જામનગર છે, તેની સાથે મહેસાણાની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જુનાગઢ છે, ઉના છે અને જે દરિયાકાંઠાનો આ વિસ્તાર દેખાઈ રહ્યો છે, સુરત છે, વલસાડ છે, આ દરેક જગ્યાએ સવારના સમયે ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ અહીં દેખાઈ રહી છે. ખાસ કરીને જો આગળના સમયની વાત કરવામાં આવે તો હવે આ વરસાદ ધીરે ધીરે વધી રહ્યો છે. જે પ્રમાણે આપણે આગળ જોયું હતું એ પ્રમાણે ને ખાસ કરીને જો અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર પણ અત્યારે હાલ વરસાદ દેખાઈ રહ્યો છે. વિરમગામ છે, મહેસાણા છે, હિંમતનગર છે, તેની સાથે સુરેન્દ્રનગર છે અને ખાસ કરીને જે નીચેના દરિયાકાંઠાના વિસ્તારો છે, ઉના છે, વેરાવળ છે, અમરેલી દેખાઈ રહ્યું છે, આ બાજુ ભાવનગર છે, એ દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતા 12 વાગ્યાની આસપાસ જોવા મળી રહી છે. ખાસ કરીને જો તેના પછીની વાત કરવામાં આવે તો અત્યારે હાલ આ વરસાદ ધીરે ધીરે હવે વધી રહ્યો છે. જે પ્રમાણે મેં આગળ પણ વાત કરી એ પ્રમાણે કે જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી જ અસર ક્યાંક ગુજરાતમાં જોવા મળી રહી છે. બપોરના સમયે સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને સૌથી પહેલા દરિયાકાંઠાના વિસ્તારોથી સમજવાની શરૂઆત કરીએ તો જે વેરાવળ છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. એ બાદ જૂનાગઢ છે અને તેની આસપાસના જેટલા પણ વિસ્તારો છે, અહીં અમરેલી પણ જોઈ શકાય છે, ગોંડલ પણ જોઈ શકાય છે, એ દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. એ બાદ રાજકોટની આસપાસના વિસ્તારો છે, ખાસ કરીને ચોટીલાની અંદર પણ અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. જસદણમાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે. ભાવનગરની જો વાત કરવામાં આવે, આજે દરિયાકાંઠાનો ભાગ છે, ભાવનગરની આસપાસના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને હવે મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો વિરમગામ છે, અહીં પણ ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદની અંદર પણ ક્યાંક અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. ધોળકા છે, લુણાવાડા છે, તે દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે. તે પછી જો સાંજના સમયની વાત કરવામાં આવે તો ધીરે ધીરે હવે આ વરસાદ વધુ વધી રહ્યો છે. ખાસ કરીને ભાવનગરની અંદર જે પ્રમાણે અત્યારે હાલ અહીં જોઈ રહ્યા છે કે સીધી જ સિસ્ટમની અસર છે તે અત્યારે હાલ જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેના ઉપર જોવા મળી રહી છે. ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, તે દરેક દરિયાકાંઠાના વિસ્તારો છે, ખંભાત છે, આ દરેક જગ્યાએ ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. અને હવે આ વરસાદ ધીરે ધીરે નડિયાદ છે, વડોદરા છે, ખંભાત છે, અમોદ, ભાવનગર, બોટાદ, જસદણ, અમરેલી અને તેની આસપાસના ઉનાથી લઈને મહુવા સુધીના દરેક વિસ્તારોમાં ક્યાંક આની સીધી જ અસર જોવા મળી શકે છે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ઉપરના ભાગોની જો વાત કરવામાં આવે ને, ખાસ કરીને મધ્ય ગુજરાતમાં જે પ્રમાણે આપણે જોઈએ એ પ્રમાણે અમદાવાદ છે, વિરમગામ છે, સુરેન્દ્રનગર છે, ચોટીલા છે, રાજકોટ છે, અહીં પણ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી પણ સંભાવનાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. અને ખાસ કરીને જો રાતના સમયની વાત કરવામાં આવે તો હજી પણ આ વરસાદ વધુ વધી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને હવે જો વાત કરવામાં આવે નીચેના ભાગો જે વલસાડ તરફના વિસ્તારો છે ત્યાં પણ આની સીધી અસર જોવા મળી શકે છે. જે આપણે પહેલાં જોયું હતું કે હવે આ વરસાદ ધીરે ધીરે વધી શકે છે તેવી શક્યતાઓ વિશે વાત કરી હતી. અત્યાર સુધી વરસાદ છે તે ભાવનગરની આસપાસના વિસ્તારોમાં હતો, પરંતુ હવે સુરતથી નીચેના ભાગો એટલે કે વલસાડ છે એ જ દરેક જગ્યાએ અત્યારે હાલ ક્યાંક ભારે વરસાદ રાતના સમયે પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વલસાડ છે, વાપી છે, એ પણ દરેક જગ્યાએ ક્યાંક ગુજરાતમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે એને જ કારણે અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. એટલે જે પ્રમાણે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે કે ક્યાંક જે અત્યારે હાલ સિસ્ટમ સક્રિય થઈ છે તેની સીધી જ અસર સમગ્ર ગુજરાતમાં જોવા મળી શકે છે. અને જે પ્રમાણે આપણે ગઈકાલે પણ જોયું હતું કે અત્યારે હાલ ઉત્તર ગુજરાત એટલે બનાસકાંઠામાં પણ ક્યાંક ભારે વરસાદ પડ્યો હતો, તેની સાથે દેવભૂમિ દ્વારકા છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડ્યો હતો. દેવભૂમિ દ્વારકાના દરેક તાલુકાઓની અંદર ખેતરોમાં પાણી ઘૂસી ગયા હતા, એટલો વરસાદ હતો. સૌરાષ્ટ્રના પણ ઘણા બધા એવા ભાગો છે કે જ્યાં અત્યારે હાલ અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. સૌથી પહેલાં તો હવામાન નિષ્ણાંત paresh goswamiએ અત્યારે હાલ જે સિસ્ટમ સક્રિય થઈ છે ને તેની ગુજરાત ઉપર કેટલી અસર થવાની છે તે વાતને લઈને શું કહ્યું છે તે પણ સાંભળીએ.
ખાસ કરીને આજના વિડીયો આપણે ચર્ચા કરવાની છે કે હવામાનમાં અત્યારે એક મોટો પલટો આવી ગયો છે, જેની અંદર ગરમી, ઉકળાટ અને તાપમાનમાં ઘણા બધા ફેરબદલ જોવા મળી રહ્યા છે. સાથે અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આમ તો 3 તારીખથી જે રાજ્યની અંદર અલગ અલગ વિસ્તારોમાં વરસાદો ચાલુ થયા છે, આજે થઈ ગઈ છે 4 તારીખ, એટલે આમ જોવા જઈએ તો છેલ્લા 2 દિવસથી, ગઈકાલ ને આજે એમ 2 દિવસથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદો છે એ નોંધાયા છે. એમાં એક રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગવાળી સિસ્ટમ છે એ આપણા ઉત્તર ગુજરાત ઉપર આવી, જેને કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદો પડ્યા. એ પછી જે મધ્યપ્રદેશ ઉપર એક સિસ્ટમ છે, જે સિસ્ટમની અસરથી આપણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ સારા વરસાદો નોંધાયા છે. હવે આવનારા સમયમાં હજુ આપણે જે પ્રમાણે આગાહી છે એમ 10-11 તારીખ સુધી આ વરસાદો ચાલુ રહેવાના છે, જેમાં મધ્યપ્રદેશ ઉપર જે સિસ્ટમ છે એ લગભગ આવતીકાલે 5 તારીખે મોડી રાતે અથવા 6 તારીખે વહેલી સવારે ગુજરાત સુધી પહોંચી જાય તેવી શક્યતાઓ છે ને ગુજરાતના મધ્ય ભાગ ઉપર એટલે કે મધ્ય ગુજરાત ઉપર થઈને પશ્ચિમ દિશા તરફ પસાર થવાની છે. એટલે આ પ્રકારની જે આપણી આગાહી છે એ મુજબ રાજ્યની અંદર વરસાદો પડવાના છે. ખાસ કરીને આજે 4 તારીખે જે વરસાદો પડ્યા, ગઈકાલે 3 તારીખે વરસાદ પડ્યા, એમ છેલ્લા 2 દિવસમાં વરસાદો પડ્યા, એના કરતા હવે તીવ્રતા પણ આગળના દિવસમાં વધવા જઈ રહી છે. એટલે 1થી 2 દિવસમાં વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં હજુ પણ વરસાદ વધારો થશે અને હમણાં આપણે વરસાદો છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. એટલે આ વરસાદની આગાહી તો આપણે ઘણા સમયથી આપી રહ્યા હતા, પણ હવે આજે લેટેસ્ટ બીજા સમાચાર એ છે કે પહેલા તો આપણે ઘણા દિવસથી જે આપણું વાતાવરણ છે એમાં વાદળછાયું વાતાવરણ છે, કોઈ જગ્યાએ અત્યારે સૂર્યપ્રકાશ જોવા મળતો નથી. એટલે કે લગભગ રાજ્યના 70થી 72% વિસ્તાર એવા છે કે જ્યાં સૂર્યપ્રકાશ જ આપણે ઘણા દિવસથી જોવા મળ્યો નથી, જેને કારણે ખેતી પાકો ઉપર પણ અસર છે અને આપણો OLR છે એ ડાઉન થયો છે. OLR એટલે કે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન. જે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન હોય એ ડાઉન થાય, એટલે કે જે જમીન ઉપર જે સૂર્યપ્રકાશ આવતો હોય એનું રિફ્લેક્શન થતું હોય છે એ ડાઉન થયું છે. અને એ ડાઉન થવાનું મુખ્ય કારણ હંમેશા એ જ હોય કે વધારે પડતા વાદળછાયું વાતાવરણનું રહેવું. એટલે OLR છે એ ડાઉન થઈ ચૂક્યો છે અને એની સાથે તાપમાનમાં એક મોટો ફેરફાર થયો છે. તાપમાનમાં મોટો ફેરફાર એ થયો છે કે છેલ્લા ઘણા દિવસથી ભલે આપણે વરસાદી માહોલ હતો, છતાં પણ આપણું તાપમાન છે એ ક્યાંય ને ક્યાંય લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંને ઊંચા હતા. પણ હવે આ ગઈકાલથી એટલે કે છેલ્લી 24 કલાકની અંદર તાપમાન ઘણું બધું નીચું આવ્યું છે. અત્યારે આપણું લઘુત્તમ તાપમાન છે એટલે કે ઓછામાં ઓછું જે તાપમાન છે એ 23 ડિગ્રી સુધી આવી રહ્યું છે અને વધારેમાં વધારે તાપમાન મહત્તમ તાપમાન છે એ 28 ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. એટલે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 1થી 2 ડિગ્રી તાપમાનમાં ફેરફાર હશે, પણ એવરેજ 23થી લઈને 28 ડિગ્રી સુધીનું તાપમાન છે એ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે નોંધાઈ રહ્યું છે. એટલે આ તાપમાનમાં ખૂબ મોટો ઘટાડો થયો છે એવું પણ કહી શકાય. અને એનું બે કારણ છે, એક તો સતત વાદળછાયું વાતાવરણ છે અને બીજા નંબરમાં સતત આપણે વરસાદો પડી રહ્યા છે 2 દિવસથી, જેને કારણે છેલ્લા 24 કલાકથી તાપમાનમાં ઘટાડો થયો છે અને ખાસ કરીને 30 ડિગ્રી કરતા તાપમાન નીચું આવી ચૂક્યું છે. એટલે કે જે 28 ડિગ્રી તાપમાન છે એ મેક્સિમમ અત્યારે આપણું જોવા મળી રહ્યું છે અને આ જ મુજબનું હવે તાપમાન છે એ સમગ્ર જુલાઈ મહિના દરમિયાન જોવા મળશે. જુલાઈ મહિના દરમિયાન હવે 30 ડિગ્રી કરતા તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ કોઈ હાલ દેખાતી નથી. એટલે હવે તાપમાન નીચું જોવા મળશે. સતત આપણે ઉનાળામાં જે ઊંચા તાપમાનનો સામનો કરતા હતા એમાં હવે આપણે રાહત મળી ગઈ છે અને હવે આપણે આ તાપમાનમાં કોઈ મોટો વધારો હમણાં થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. બીજી વાત છે કે અમે આમ તો મે મહિના દરમિયાનથી કહેતા આવ્યા છે કે જે ગરમી, ઉકળાટ અને જે બફારો હોય છે, આ બફારો છે એ સતત મે મહિનામાં પણ જોવા મળ્યો અને જૂન મહિનામાં પણ સતત આપણે બફારો જોવા મળ્યો. ત્યારે પણ આપણે જણાવતા હતા કે જૂન મહિના દરમિયાન કદાચ વરસાદ થશે તો પણ જે ગરમી ઉકળાટ છે એ આપણે યથાવત રહેશે. એ જ મુજબના ગરમી ઉકળાટ છે એ અત્યાર સુધી ચાલુ રહ્યા, પણ હવે છેલ્લા 2 દિવસથી એટલે કે છેલ્લા 48 કલાકથી ગરમી ઉકળાટમાં પણ મોટો ઘટાડો થયો છે. આ એક ચોક્કસથી છે કે અમુક શહેરી વિસ્તારો હોય, ગીચતાવાળા વિસ્તાર હશે, એમાં કદાચ હજુ થોડું ઘણું ગરમીનું પ્રમાણ છે એ જોવા મળતું હશે, પણ છતાં જે આપણે જૂન મહિનામાં ગરમી હતી એ ગરમીની અંદર લગભગ 70થી 73%નો ઘટાડો નોંધાયો છે. એટલે કે હ્યુમિડિટી છે એની અંદર ઘણા બધા ફેરફારો થયા છે અને ગરમી ઉકળાટમાંથી આપણે ઘણી બધી રાહત મળી છે. અને હવે આ જુલાઈ મહિના દરમિયાન કોઈ જ પ્રકારે ગરમી ઉકળાટ કે બફારામાં વધારો થાય તેવી શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને આ વિડીયોની અંદર 3-4 પોઈન્ટ છે એ મહત્વના કહેવાના હતા. જે પ્રમાણે આપણે ઘણા દિવસથી વરસાદની આગાહી છે ચાલુ રહેવાની છે, ઓએલઆર ડાઉન થયો છે, એ સાથે તાપમાન પણ ઘણું બધું હવે આપણે ઘટી ચૂક્યું છે અને સાથે સાથે ગરમી ઉકળાટ અને બફારામાં પણ હવે છેલ્લા 48 કલાકથી એટલે કે 2 દિવસથી આપણે મોટી રાહત મળી છે. અને હવે આ જ પ્રકારનું વાતાવરણ છે એ સમગ્ર જુલાઈ મહિના દરમિયાન જોવા મળે. એટલે હવે આપણે ગરમી ઉકળાટ અને બફારામાંથી આ જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં રાહત મળી ગઈ એવું ચોક્કસથી કહી શકાય છે. એટલે આ હતી જુલાઈ મહિનામાં જે હવામાનમાં મોટો ફેરફાર થયો, એક મોટો પલટો આવ્યો એની માહિતી. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે.
એટલે જે પ્રમાણે આપણે હાલ વિંડીના માધ્યમથી સમજ્યું એ પ્રમાણે કે આજના દિવસે ગુજરાતમાં ભારે અને અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. ઘણા બધા જિલ્લાઓ એવા પણ છે કે જ્યાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને ભાવનગર જેવા ઘણા બધા જિલ્લાઓ છે કે જ્યાં અતિભારે વરસાદ પડી શકે છે. અને નીચેના વિસ્તારોની જો વાત કરવામાં આવે, દરિયાકાંઠાના જેટલા પણ જિલ્લાઓ છે એ પણ દરેક જગ્યાએ ક્યાંક ભારે વરસાદથી લઈને અતિભારે વરસાદ પડી શકે છે એવી પણ શક્યતાઓ અત્યારે હાલ વ્યક્ત કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.